78મા સ્વાતંત્ર્ય પર્વની સમગ્ર ગોહિલવાડ પંથકમાં પૂરી આન બાન શાન સાથે ભવ્ય ઉજવણી કરાઈ હતી. 78મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અંતર્ગત જિલ્લા કક્ષાની ઉજવણી અંગેનો પ્રમુખ કાર્યક્રમ તળાજા ખાતે યોજાયો હતો, જ્યાં મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના હસ્તે ધ્વજવંદન કરી તિરંગાને સલામી અપાઈ હતી. આ અવસરે પરેડ અને શાળાના બાળકો દ્વારા દર્શનીય સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરાઈ હતી. ભાવનગર જિલ્લામાં વિવિધ ક્ષેત્રે પ્રશંસનીય સેવા કરનારને સન્માનિત કરી તેઓને બિરદાવવામાં આવ્યા હતા.
नहीं तीर तलवार, नहीं गोली, नहीं गोली, तू खुद है तेरी फौज, तू ही टोली, तू ही टोली। है नहीं तीर तलवार, नहीं गोली, नहीं गोली, तू खुद है तेरी फौज, तू ही टोली, तू ही टोली। तारों को पकड़ लेण दे, तेज धारों को जकड़ लेण दे, आज पट्टे चक लेण दे, हो चक लेण दे, आज पट्टे चक लेण दे, हो चक लेण दे, ओ चक लेण दे, हाँ चक लेण दे।
तारे मैंने उंगली जलाई है।
Ahora conmigo, tú baila para hoy, porque este día tengo día.
કાર્યક્રમ વેળા ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા કલેક્ટર આર.કે. મહેતા, જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી GH Solanki, probationary IAS Ayushi Jain, regional municipal commissioner DM Solanki, નાયબ વન સંરક્ષક સાદિક મુંજાવર સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર શહેર કક્ષાની ઉજવણી અંગેનો પ્રમુખ કાર્યક્રમ સરદાર વલ્લભભાઈ પટેલ મ્યુનિસિપલ પ્રાથમિક શાળા નંબર 76 ખાતે યોજાયો હતો, જ્યાં મેયર ભરતભાઈ બારડના હસ્તે ધ્વજવંદન કરાયું હતું.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। भारत भाग्य विधाता जय हे जय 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 हे।
સ્વતંત્ર ભારતના 78માં સ્વાતંત્ર્ય દિનની શુભ પ્રભાતે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે આપણા રાષ્ટ્રનો તિરંગો ધ્વજ લહેરાવતા હું ગૌરવ તેમજ હર્ષની લાગણી અનુભવું છું.
રાષ્ટ્રગીતના સુમધુર ગાન વચ્ચે ગણવેશધારી જવાનોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.
भारत माँ की लाज बचाने, सर पे कफन हम बांध चले। हिंदुस्तान की बेटी, हिंदुस्तान की ये बेटी हिंदुस्तान की, नहीं युद्ध से पीछे हटेगी, हो, नहीं युद्ध से पीछे हटेगी, कुर्बानी दे जान की। बेटी हिंदुस्तान की, ये बेटी हिंदुस्तान की, बेटी हिंदुस्तान की।
लंदन देखा, पेरिस देखा, लंदन देखा, पेरिस देखा और देखा जापान, माइकल देखा, एल्विस देखा, सब देखा मेरी जान। सारे जग में कहीं नहीं है दूसरा हिंदुस्तान, दूसरा हिंदुस्तान, दूसरा हिंदुस्तान।
મેયરશ્રીના પ્રવચન બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ અને શિષ્યવૃત્તિનું વિતરણ કરાયું હતું.